Hello friends, welcome to my YouTube channel. આજે આપણે ધોરણ 6માં અંગ્રેજી વિષયના unit 1 Where were you any activity 6નું solution જોઈશું. ઘણા મિત્રોએ હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો, જેથી એ પણ વિડીયોનો લાભ લઈ શકે. તો ચાલો આપણે એક્ટિવિટી 6ની શરૂઆત કરીએ. અહીંયા એક્ટિવિટી 6 આપેલી છે. તમને સૂચના એવી આપી છે, જૂથમાં કામ કરો, મતલબ કે તમારે ગ્રુપ વર્ક કરવાનું છે. તમારા મિત્રો સાથે સવાલ જવાબ કરી નીચે આપેલા કોઠામાં વિગતો ભરો. તમારી વિગતો વર્ગ સમક્ષ રજૂ કરો. તમારે બધા મિત્રોને સવાલ જવાબ કરવાના છે. કેવો સવાલ પૂછવાનો છે અને તમને કેવો જવાબ આપવાનો છે, તો જોઈ લો. એક્ઝામ્પલ તરીકે બાજુમાં લખેલું છે, Madhav said, "Where were you at 7 in the morning yesterday?" ગઈકાલે સવારે 7 વાગે તું ક્યાં હતો? તો પલ્લવ જવાબ આપે છે. Pallav said, "I was in the dairy." હું ડેરીમાં હતો. તો 7 વાગે ક્યાં હતો? મોર્નિંગે ડેરીમાં. તો એ આપણે ટેબલ આપેલું છે. ટેબલની અંદર પલ્લવ એકલું નામ તમારે લખેલું હશે, બાકીની વિગતો મેં ભરેલી છે. તો તમે પહેલી જે હરોળ છે એમાં જોઈ શકો છો કે સૌથી પહેલાં ફ્રેન્ડ્સ નેમ છે, at 7 in the morning, at 9 AM, at 3:30 in the afternoon, at 5 PM, at 7 in the evening. તો હવે આપણે પલ્લવની વિગતો ભરીએ તો શું લખ્યું છે પહેલાં જુઓ. 7 વાગે સવારે પલ્લવ ક્યાં હતો? તો એટ his home. ચલો, બીજા નંબરે તો 9 વાગે પલ્લવ ક્યાં હતો? તો એટ નેહાઝ હાઉસ. 3:30 વાગે બપોરે, તો આ વાક્ય તમને કોષ્ટકની નીચે લખીને આપ્યું છે, જોઈ લો. Pallav was at Naren's house at 3:30 in the afternoon. પછી છે 5 વાગે સાંજે. સાંજે 5 વાગે ક્યાં હતો? In the library. સાંજે 7 વાગે ઇન the hotel. તો આ રીતે વાક્ય તમારે પૂરા કરવાના છે. હવે વાક્યને બનાવવાના કઈ રીતે જુઓ. Pallav was at his home at 7 in the morning. એ રીતે વાક્ય પૂરું કરવાનું છે. મેં અહીંયા લખ્યા નથી, પણ તમારે તે રીતે લખીને પૂરા કરવાના છે. ચલો, મિત્તલ. હવે બીજા નંબરે શું છે નામ? તમારા ફ્રેન્ડ અથવા બીજું કોઈ પણ નામ તમે લઈ શકો છો. તો એ આપણે મિત્તલ લીધેલું છે. તો મિત્તલ સવારે 7 વાગે ક્યાં હતી? At the temple. 9 વાગે ક્યાં હતી? In the school. 3:30 વાગે બપોરે ક્યાં હતી? એટ હર હોમ, મતલબ કે પોતાના ઘરે હતી એમ. સાંજે 5 વાગે એટ the shop. સાંજે 7 વાગે એટ હર હોમ, એ એના ઘરે જ હતી.
ચલો, નેહા એટ હર હોમ. 7 વાગે સવારે ક્યાં હતી? વહેલા એના ઘરે જ હતી. પછી 9 વાગે ક્યાં હતી? ઇન the market, માર્કેટમાં હતી 9 વાગે. 3:30 વાગે ક્યાં હતી? તો મિત્તલના ઘરે હતી, એટ મિત્તલ્સ હાઉસ. સાંજે 5 વાગે ક્યાં હતી? એટ the temple, મંદિરે હતી. સાંજે 7 વાગે ક્યાં હતી? તો એટ પ્રિયાઝ હાઉસ, એ એની પ્રિયાના ઘરે હતી. દર્શ, ચલો એના પછીનો છોકરો જોઈએ આપણે, દર્શ છે. તો દર્શ 7 વાગે ક્યાં હતો? ઇન the bus, બસમાં હતો. 9 વાગે ક્યાં હતો? ઇન the school, સ્કૂલમાં હતો. 3:30 વાગે બપોરે ક્યાં હતો? ઇન the library, લાઇબ્રેરીમાં હતો. 5 વાગે ક્યાં હતો? ઇન the playground. સાંજે 7 વાગે ક્યાં હતો? એટ his home, એને પોતાના ઘરે જ હતો. પ્રિયા, તો પ્રિયા 7 વાગે સવારે ક્યાં હતી? એટ હર હોમ, એ એના ઘરે જ હતી. 9 વાગે ક્યાં હતી? તો એટ ટ્યુશન ક્લાસ, ટ્યુશન ક્લાસમાં હતી. 3:30 વાગે ક્યાં હતી? In the library. 5 વાગે ક્યાં હતી? એટ the temple. 7 વાગે ક્યાં હતી? તો એટ હર હોમ. તો અહીંયા એક્ટિવિટી 6નું કોષ્ટક આપણે પૂરું કરીએ છીએ. વાક્યો તમારે અહીંયા આપેલું છે એ પ્રમાણે વાક્ય લખવાનું છે. તમે વાક્ય બીજા બધા ઘણા બધા બનાવી શકો છો, દરેકમાં વાક્યો બનશે જ. તો આશા છે કે વિડીયોમાં તમને ખબર પડી હશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચી શકે. Thank you for watching my video.